જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે ગાયત્રી મંત્ર વિશે. તમે ગાયત્રી મંત્ર વિશે જાણતા હશો ઓલરેડી, બરોબર છે? બોલતા પણ હશો, જાપ પણ કરતા હશો રેગ્યુલરલી, ઘણા લોકો કરતા હોય. પણ મિત્રો, ગાયત્રી મંત્રનો અર્થ શું છે? ગાયત્રી મંત્ર કઈ દિશામાં બેસીને બોલવું જોઈએ, કયા સમયે બોલવું જોઈએ, કેટલી વખત મંત્રનો જાપ કરવો જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ અને શું નાનકડો નિયમ વિધિ પૂજા છે. મિત્રો, એ સાવ સહેલી અને ઇઝી સ્ટેપ છે આ નિયમ પૂજાની વિધિ વિશે, બરોબર છે? પણ એનાથી લાભ થાય ને જોરદાર, જબરદસ્ત, પાવરફુલ લાભ થશે ભાઈ, બરોબર છે? કારણ કે ગાયત્રી મંત્રને મહામંત્ર કહેવામાં આવે છે ભાઈ. પણ મિત્રો, નાના બાળકો છે જે ભણવામાં ધ્યાન ન દેતા હોય, એને ભણવામાં સ્કૂલ કોલેજમાં પણ પહેલો નંબર આવશે. એના સ્કૂલ કોલેજ ડિગ્રી તો નાની બાબત છે ભાઈ, એ કંઈ મોટી વસ્તુ નથી, પણ જીવનમાં પણ પહેલો નંબર લઈ આવશે, એ પણ મારી ગેરંટી છે. તો મિત્રો, આ વિડીયોને ફટાફટ આપણે શરૂ કરીએ. પહેલાં તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, ફેસબુકના ગ્રુપ દ્વારા શેર કરી દેજો, જેનાથી એ લોકોને પણ આ માહિતી મળે અને મંત્રનો જાપ સાચી રીતે કરી શકે ભાઈ. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો વાલા અત્યારે જ કરી દો. જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે જેમાં સબસ્ક્રાઈબ લખેલું છે, ફટાફટ દબાવી દો. બાજુમાં ઘંટડી બે લાઇકન દબાવજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. Membership button, thanks button, social media account બધું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ ગાયત્રી મંત્ર. તો કે ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, ગાયત્રી મંત્ર તો બધા જાણતા હોય છે, ચાલો, પણ એનો અર્થ શું થાય? તો કે દુઃખનાશક, પાપનાશક, શ્રેષ્ઠ, તેજસ્વી, સુખ સમૃદ્ધિ દેવ સ્વરૂપ પરમાત્માને સાક્ષાત સત સત નમન કરીએ છીએ. મિત્રો, એવી પ્રાર્થના કરવામાં આવે છે ગાયત્રી માતાજીને કે માં, તમે તમારા બાળકોને, અમે તમારા બાળકો છીએ, તમારા બાળકોને સદબુદ્ધિ પ્રદાન કરો, આરોગ્ય પ્રદાન કરો, સુખ શાંતિ પ્રદાન કરો, બરોબર છે? બુદ્ધિમતામ, બુદ્ધિ એક કહેવાય ને કે ક્યારેય ખોટી દિશામાં અમારું મગજ ન જાય એવા આશીર્વાદ પ્રદાન કરો. મિત્રો, આ છે ગાયત્રી મંત્રનો અર્થ. હવે ગાયત્રી મંત્રના નિયમ શું છે કે કઈ રીતે મંત્રનો જાપ કરવો જોઈએ, કેટલી વખત કરવો જોઈએ, મિત્રો એના વિશે પણ વાત કરીશું. અને એક બે અનુભવ પણ નાનકડા કહેવા છે ગાયત્રી મંત્ર ઉપર જ ભાઈ, એ સાંભળશો પણ તો પણ આનંદ આવી જશે. મિત્રો, જો સવારે પૂર્વ દિશા તરફ બેસીને અને સાંજે પશ્ચિમ દિશા તરફ બેસીને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. ઘણા લોકો, મોસ્ટ ઓફ 99% લોકોના ઘરમાં મંદિર પૂર્વ દિશા તરફ જ હોય છે. તેમ છતાં જો પૂર્વ કે પશ્ચિમ બંને દિશામાં તમારા ઘરમાં મંદિર નથી, બીજી દિશામાં છે, તો પૂર્વ અથવા તો પશ્ચિમ દિશામાં પવિત્રતાવાળો, ચોખ્ખાઈવાળો શુદ્ધ ખૂણો ગોતી લ્યો. એ જગ્યા પર આસન પાથરીને મંત્રનો જાપ કરી શકો. અને કેટલી વખત કરવો? તો સવારે 21 વખત અને સાંજે 21 વખત. મિત્રો, આ તમે કરવાનું શરૂ કરશો ને, હું તો જો રેગ્યુલર, હું તો ઘણા બધા ભાઈ મંત્ર, મારી વાત કરું તો ઢગલો બધું મંત્ર હું ડેઈલી જાપ કરું છું, પણ ગાયત્રી મંત્ર પણ જાપ કરું છું ભાઈ રોજ. મિત્રો, મારો અનુભવ છે કે તમે એટલું મગજ સ્ટ્રોંગ થઈ જશે, એટલું બધું એકાગ્રતા મળી જશે. નાના બાળકોને તમે ગાયત્રી મંત્ર બોલવાનું કયો, બરોબર, આવી રીતના સવારે 21, સાંજે 21, મિત્રો એની એકાગ્રતા વધી જાય. ઘણા લોકો કહેતા હોય છે કે નાના બાળકો ભણવામાં ધ્યાન નથી દેતા. કરણભાઈ, કમેન્ટ્સ આવતી હોય છે ઘણા માતા બહેનોની કે એમના વિશે કંઈક ટિપ્સ આપો. આ સ્પેશિયલ વિડીયો એમના ઉપર છે. ટિપ્સમાં શું હોય ભાઈ? ટિપ્સમાં ગાયત્રી મંત્ર જે છે ને, તમે એમને સમજાવો કે એનો મતલબ શું છે ગાયત્રી મંત્રનો, કે માતાજી શક્તિ આપશે, હોશિયાર બનાવશે, આગળ વધારશે, પહેલો નંબર અપાવશે. અને મિત્રો, એકાગ્રતા વધે છે, એક આશીર્વાદ પ્રદાન થાય છે. અને ગાયત્રી મંત્રનો લાભ શું છે, હવે આપણે એના વિશે વાત કરીએ તો મનને શાંત કરે છે, ઠંડુ પાડે છે, મનને શાંત કરે છે, એકાગ્રતા વધારે છે, એક ચિત્ત તમારું ધ્યાન વધારે છે, બરોબર છે. તમારા ઘરની અંદર પોઝિટિવિટીની ઉર્જા, એક સકારાત્મક વાઇબ ઉર્જા જે છે એ ઘરમાં પ્રદાન કરે છે, સુખ સમૃદ્ધિ, સુખ શાંતિ પ્રદાન કરે છે. રોગ હોય શરીરમાં તો એને ભગાડે છે, સારું સ્વાસ્થ્ય આરોગ્ય પણ ગાયત્રી મંત્ર પ્રદાન કરે છે. મિત્રો, ગાયત્રી મંત્રના ઘણા બધા લાભ છે ભાઈ. ખાલી એકાગ્રતા કે નિરોગી કે પોઝિટિવ એવું જ નથી, ધનલાભ પણ કરે છે અને ઘણા બધા લાભ છે, બરોબર છે. મિત્રો, માતાજી છે, બાળક ઉપર દયા તો કરે જ ને, એને મા તો દયાળુ છે ભાઈ, બરોબર છે. સર્વ દેવી દેવતાઓ, તમામ માતાજી, મા તો દયાળુ જ હોય ભાઈ. અને મિત્રો, એક સાચો ભાવ જોઈએ, બસ સાચો ભાવ હોય એટલે મા કૃપા કરે કરે અને કરે જ. મિત્રો, એક અનુભવ, બે અનુભવ વિશે વાત કરીએ આપણે. મિત્રો, કોઈ એક બાળક, બરોબર છે, આ અનુભવ શેર કરું છું. પહેલો અનુભવ છે, એક બાળક છે, બરોબર છે, અને હકીકતની વાત છે. તમને કોઈ એમ પૂછે કે આ એમ કે એક બાળક છે, બરોબર છે, એને જન્મથી જ મગજમાં પ્રોબ્લેમ છે. ડૉક્ટરે પણ એને કહી દીધું એમના મા બાપને, પેરેન્ટ્સને, ગમે એવી દવા કરાવશો, ગમે તે કરાવશો, થોડું સાજું થશે, 100% નહીં થાય. અને ગાયત્રી મંત્રથી થઈ જાય તો કેવું લાગે ભાઈ, બરોબર કે નહીં? મિત્રો, એક I think મને યાદ છે ત્યાં સુધી જામનગર, હા જામનગરની આ ઘટના છે. જામનગરમાં એક બાળક છે, મારે આખો વિડીયો આવ્યો હતો, કારણ કે મારું છે ને શું છે, જો મેં અગાઉ પણ કીધું છે, સર્વ દેવી દેવતાઓ, તમામ દેવી દેવતાઓ જે છે એમના મંદિરના દર્શન, પછી ઇન્ટરવ્યૂઝ આવતા હોય, વાર તહેવાર ઉપર બધા લોકો જાતા હોય તો એમને બધા પૂછતા હોય મીડિયાવાળા. એવી જ રીતે ગાયત્રી મંત્ર છે. આ ગાયત્રી મંત્રથી બાળકને શું લાભ થયો અને ગાયત્રી મંદિર આવેલું છે જામનગરની અંદર એક જગ્યા પર, એ જગ્યાએ આ બાળકને લઈ ગયા હતા અને આખી ઘટના શું થઈ એના વિશે તમને વાત કરું તો મિત્રો, એ બાળકને ડૉક્ટરે પણ એમના મા બાપને કીધું કે થોડોક ફેર પડશે, નો ડાઉટ, નહીં પડે એવું નથી કહેતા, પૂરો નહીં પડે. મિત્રો, ત્યારથી ગાયત્રી મંત્ર વિશે ક્યાંકથી એમણે સાંભળ્યું હશે એમના મા બાપે, અને એમના બાળકને, છોકરાને સંભળાવે, બોલાવે, સંભળાવે, બોલાવે, કન્ટિન્યુ. મિત્રો, વિધિન વન વીક, એક અઠવાડિયામાં 50% ફેર પડી ગયો, એક 7 દિવસમાં. મિત્રો, ગાયત્રી મંત્ર છે ને, એને આખા બ્રહ્માંડની બુદ્ધિ ગાયત્રી મંત્રમાં સમાયેલી છે, આવું લોકો માનતા હોય છે અને સાચી વાત છે. ઘણા બધા સાધુ સંતો કહેતા હોય છે. તમે કહેશો આખા બ્રહ્માંડની બુદ્ધિ એટલે બરોબર છે, બ્રહ્માંડ કોને કહે? સર્વ પૃથ્વી, બધા ગ્રહ, આખું બ્રહ્માંડ ભાઈ, એની બુદ્ધિ ગાયત્રી મંત્રમાં છે. હવે એ કોઈ વ્યક્તિ કે બાળક બોલે કેવો પાવર આવી જાય ભાઈ. અને એક તેજ પ્રદાન કરનારો મંત્ર છે મિત્રો. ત્યારબાદ એ જે બાળક જે છે એ રેગ્યુલર જાપ કરવા માંડ્યું, બરોબર છે. ધીમે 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 એનામાં એવી સદબુદ્ધિ આવી, એવી મગજમાં ક્ષમતા આવી કે અલગ અલગ વસ્તુ વિચારી શકે. જે પ્રોબ્લેમ હતો એ ધીમે ધીમે દૂર થવા માંડ્યો. નો ડાઉટ દવા બધું ચાલુ હતું, એકલી દવાથી કાંઈ નથી થતું ભાઈ, માતાજીની દયા પણ હોવી જોઈએ. અને આજનો દિવસ એ બાળક ખૂબ તંદુરસ્ત નિરોગી છે. આ એ મંદિરે દર્શન કરવા ફરીથી ગયા હતા એમના મા બાપ સાથે, બાળક પણ ગયું હતું. ત્યારે ઇન્ટરવ્યૂ જ મેં તમને કીધું ને, મીડિયાવાળા પૂછતા હોય વાર તહેવાર ઉપર, તો ત્યારે ઇન્ટરવ્યૂમાં એમના પેરેન્ટ્સે વાત કરેલી હતી. મિત્રો, હવે આપણે બીજા અનુભવ વિશે વાત કરીએ, એ તો સાંભળશો એટલે મોજ આવી જશે ભાઈ. મિત્રો, બીજી ઘટના છે રાજકોટની જ વાત છે. પતિ પત્ની બે લોકો હતા અને નાનું એવું ઘર, બરોબર છે. હજી પણ આ હકીકતની ઘટના છે. ભાઈ શાકભાજીનો ધંધો કરતા, એટલે કે રેકડીમાં શાકભાજી વેચવા માટે જાય, શેરીએ શેરીએ બધા લોકો આવતા હોય એવી રીતે વેચતા. એમના પત્ની ઘરકામ કરતા બધાના ઘરે જઈને, અને જે કાંઈ પણ કમાણી થાય, પૈસા થાય, ગુજરાન ચલાવતા. આગળ પાછળ પણ કોઈ નહોતું. મિત્રો, ક્યાંકથી એમને પણ જાણકારી મળી. આ જોવાની વાત એ છે કે જેટલા અનુભવ હનુમાનજીના અનુભવ છે, માતાજીની વાત છે, જ્યાંથી એને કોક કહેવાય ને, શું કહેવાય એમને, નિમિત્ત, એક વ્યક્તિ નિમિત્ત બન્યો. એવી રીતના કોક કોક નિમિત્ત બનાવતું હોય ને, એ પણ એમની દયા અને ભગવાનની કૃપા વગર, એમની મરજી વગર નથી થતું ભાઈ, એ તમને કહી દઉં. મને પણ એવી કંઈક વસ્તુ મળતી હોય તો કોઈક નિમિત્ત બનતું હોય, બરોબર છે. તમારા સુધી આ વિડીયો પહોંચ્યો તો હું નિમિત્ત બન્યો, બરોબર છે. પણ કૃપા તો ભગવાન જ કરે છે ને ભાઈ. એવી જ રીતે કોકે એમને વાત કરી કે તમે શાકભાજીનું કામ કરો છો, નો ડાઉટ સારું કામ છે, વધુ પૈસા કમાવા છે? ઓલા કે હા કમાવા છે. તો કે તો કંઈક નોકરી કરો. ઓલા કે મને આવડતું નથી, કંઈ ભણેલો નથી, કોણ નોકરી આપે? તો કે એક કામ કરો, ગાયત્રી મંત્ર વિશે જાણો છો? ભાઈ કે હા, બોલું. કે બોલી ગયા ભાઈ. ઓલા ભાઈ કે વાંધો નહીં. હવે એને નિયમ શીખડાવ્યો કે આવી જ રીતે આટલા વખત માળા કરીને બોલવો જોઈએ, બરોબર છે. કન્ટિન્યુ મિત્રો મોબાઈલમાં સાંભળે, પૂજાપાઠ સમયે બોલે. મિત્રો ધીમે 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 શાકભાજી એનું એવું સારું ચાલતું ગયું અને એ જે કહેવાય ને કે રેકડીમાં શેરીએ શેરીએ જઈને સેલ કરતા, વેચતા શાકભાજી, એમાંથી જે યાર્ડમાં જે બધા ગાડીઓ ભરતા હોય, ટૂંકમાં એક લેવલ અપગ્રેડ ગયું. એણે કીધું કે હવે હું કંઈક બીજું આમાં ને આમાં આગળ વધારે થોડું મોટું કામ કરીશ, ભલે થોડા પૈસા રોકવા પડે. ત્યારબાદ એ કર્યું, એ પણ ચાલવા માંડ્યું માતાજીની દયાથી. હવે એમના વાઈફે ઘરનું કામ કરવાનું મૂકી દીધું. અત્યારે એમને શાકભાજીની દુકાન છે ભાઈ, જોરદાર, બરોબર છે. મિત્રો માતાજી દયા ધીમે, આપણને એમ લાગે કે મંત્ર બોલી લીધો, હાલો હનુમાનજીનો છે, મહાદેવનો છે, પાર્વતી માતાજી છે, ગણપતિ દાદા છે, ગાયત્રી માતા છે, કામ કેમ ન થયું? આપણે ડાયરેક્ટ આવું વિચારીએ, એમ ન થાય. એક ભાવ શ્રદ્ધા હોય ને, વિશ્વાસ કે હા થશે જ, આજે નહીં તો કાલે 100% થશે. ધીમે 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 પ્રગતિના દ્વાર ખુલે, રસ્તાઓ ધીમે ધીમે ખુલે હંમેશા. અને મિત્રો આ એક એવો મહામંત્ર અને ચોખ્ખાઈતું પાલન ફૂલ કરવું પડે. ગાયત્રી મંત્ર છે ને, ઘણા લોકો એ જાણતા નથી અને કદાચ તમે ભૂલ કરો તો એનો દંડ પણ મળે ભાઈ. હા, આ વાત પણ સાચી છે. હું મારું કે ઘરની વાત નથી કરતો, જે મેં સાંભળેલું છે અને વિથ પ્રૂફ છે ભાઈ, ઘણા બધા સિદ્ધ મહાત્માએ કીધેલું છે. ગાયત્રી મંત્ર એટલો પાવરફુલ મંત્ર છે ને કે તમે ચોખ્ખાઈ વગર ગમે તે જગ્યાએ બોલી ન શકાય. સાંભળી શકાય, સાંભળવામાં પ્રોબ્લેમ નથી, પણ એમાં પણ ધ્યાન રાખવું પડે કઈ જગ્યાએ તમે પ્લે કરો છો, બરોબર છે. પણ મિત્રો એનો લાભ બહુ છે, ખરેખર લાભ છે. તો જરૂરથી ગાયત્રી મંત્રનો જાપ રેગ્યુલર કરજો, તમારા બાળકને પણ કરાવજો. કદાચ એ ન કરી શકે, ચાલો તો સંભળાવો એમને, સાંભળવાથી પણ એટલો લાભ મળે છે, બરોબર છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી આપવાની હતી. અને નિયમની વાત કરીએ તો જે મેં અગાઉ કીધું સવારે પૂર્વ દિશા તરફ બેસીને, સાંજે પશ્ચિમ દિશા તરફ બેસીને, સાફ કહેવાય કે ચોખ્ખું સાફ સુથરું એક આસન એની ઉપર ધારણ કરીને બેસવું, બરોબર છે. ગાયત્રી માતાજીનો ફોટો, શિવ પરિવાર મહાદેવનો ફોટો, હનુમાનજીનો ફોટો, રામ પરિવારનો ફોટો રાખો તો પણ ચાલે. અને બાકી કોઈ જાતનું એમાં એવું નિયમ નથી, બસ દિશાનું ધ્યાન રાખવું, સ્નાન કર્યા બાદ કરવું મંત્રનો જાપ અને પવિત્ર બને ત્યાં સુધી રહેવું ભાઈ. તો મિત્રો, ગાયત્રી મંત્રનો જાપ જરૂરથી કરજો અને કોઈ પણ કામ પૂરું ન થતું હોય તો સંકલ્પ લઈને પણ કરી શકો છો, બરોબર છે. અને અનુષ્ઠાન પણ કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફટાફટ તમામ ભાઈ બહેનો મિત્ર સર્કલ સુધી વિડીયોને શેર કરી દેજો વોટ્સએપ Facebookના ગ્રુપ દ્વારા, તેથી એમને પણ આ માહિતી મળી શકે. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલુ લાલ બોક્સ છે, લાલુ બોલાઈ જાય, આ સ્પીડમાં બોલીને આવા ક્યારેક આવું થાય ભાઈ, એને પણ દબાવી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચશે. Thanks button, membership button, બધી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. માતાજી બધાને મોજમાં રાખે, રાજી રાખે ભાઈ, એ જ ગાયત્રી માતાજીને પ્રાર્થના. અને આપણા બજરંગબલી હનુમાન દાદા પણ તમામ ભાઈઓ બહેનો જેટલા પણ વિડીયો જોવે છે આરોગ્ય પ્રદાન કરે, નિરોગી રાખે, સુખી રાખે, સમૃદ્ધિ આપે, બુદ્ધિ પ્રદાન કરે, મોજમાં રાખે અને રાજી રાખે ભાઈ, બરોબર ને? રાજી ને? હા, એમ. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ધ્યાન રાખજો, મોજ કરજો અને સંઘર્ષ કરતા રહેજો ભાઈ. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય.